તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના વેડચ ગામમાં ભર ઉનાળે પાણીનો પોકાર કે જ્યાં જંબુસર તાલુકાના વેડચ ગામમાં પાણીની સમસ્યા, ત્યારે નલ સે જલ યોજના નિષ્ફળ ગયાના આક્ષેપ, જ્યાં વર્ષોથી પાણીની સમસ્યાના જે ગ્રામજનોના આક્ષેપ, ત્યારે કેટલીક વાર જે આવતું પાણી પણ હાનિકારક હોય છે.
અમારા હેન્ડપંપને પાણી લાલ આવે છે. આ કેનલ જ ગંદા પાણીની કેનલ આવી છે અને કંપનીઓની અંદર ઉતારેલું પાણી અમારે પીવામાં, ઢોરોને વારંવાર અમારે બીમાર પડવામાં આવે છે. અમે નહીએ ત્યાં ખંજવાળ આવે છે અને અમારે પાણી 1 કિલોમીટર પીવાનું લાવવું પડે છે અને પાણીની અમારી સમસ્યા છે.
છે વેડચ્યું ફર્યું છે. અમે પહેલાં જ ફર્યામાં રહીએ. અમારે પીવાનું પાણી 2 વર્ષથી અમને એટલી તકલીફ પડે છે. 2 કિલોમીટર વહુઓ પાણી ભરવા જાય છે. તાપમાં તો તાપમાં, તો જે સુધી ચાલુ હોય તે સુધી ભરી લઈએ અને ના ચાલુ હોય તો બંધ કરી દઈએ, પછી પીએ છું. પછી ના છૂટકે અમે આમ તેમ બધે પંપે પાણી વહી લઈએ છીએ અને બધા પીવે છે, બરાબર. અને અમારે ફરિયામાં પાણી આ કૂવાનું સારું આવતું નહીં વેડચ ગામનું.
અહીં દોઢું નાખે છે, બધો કૂતરો લાવે છે. ગંદકી કોણ વેઠે?
ફરિયામાં લાવે છે. છોકરો જેન જેનો છે તા.
કોલેરા થાય છોકરાનો ન છે, મચ્છી.